રાખ્યો, કોઈ કહેવાય નહીં. જો વડા, તું આટલા બે, હું પેલા મજૂરો આ પેલા કહેતા હું, બરાબર? એ ભાઈઓ, થઈ ગયું કે નહીં?
હવે આમાં જેટલું આવતું હતું એ તો થઈ ગયું. હવે અમે આમાં ઢોલ ને એવું વજા દઈએ.
હા.
તમે કલાકારને બોલાવજો તો એન્ટ્રી કરી દઈએ આપણે.
હું પેલા તખા ભાઈને બોલાતા હું.
આ તો કલાકારને બલાકારને બધા બોલતા તો હંગાર હંગાર એન્ટ્રી થઈ જાય.
એ હા હો.
એ હારું.
ટીલ્લુને બધાને બોલાતા હું. સારું રે. હા, જવા દેજે મને. સારું ભાણા, ટીલ્લુને બધાને બોલાતા હું. સારું, ગણપતના ટીલ્લુને બધાને બોલાતા હું. જવા દે મને, કઈ કરે એમના હશે ટીલ્લું બધા બોલાતા હું. સારું, એમને કરાઈ ગયું. હવે હું જઈને બોલાતા હું. ગણપત અને ટીલ્લુ બધાને બોલાતા હું. ગણપત, એ ટીલ્લુ, એ હેડો, એ ગણપત, એ ટીલુ, એ ટીલુ, એ હેડો
ચોકન.
અમાર ઘેર.
બેહો.
બેહુ બેહુ, અમાર ઘેર.
ચમ?
આ ડાયરાનું આયોજન રાખ્યું હો.
હા.
હા.
અમાર તો ભેરણા કિલ્લો આખો દાડો પાડી રમાર રમાર કરો.
એવું હે?
ઓવા.
હા, પાડું પાડું.
વાઈટ પાડું, કાળી ભેંસના વાઈટ પાડું.
એ ટીલુ, તાર નાચવાનું વાત તો.
હા, નાચી નાચી.
ડાયરો ટીલું.
હા, મેં ડાયરો રાખ્યું.
ધમાલ નહીં કરવાની.
ધમાલ તો થવાની.
ધમાલ નહીં કરવાની.
હા, અહીંયા ધમાલ નહીં કરવાની.
નાચવાનું. જબ્બર નાચવાનું.
આ તો મહેમાન આવવાના, હા.
હું ઢોલ વગાડીને તું નાચજી. હેડો તના.
હા, હેડો.
હેડો. યા. સપના.
લે, આ તો લુખ્ખો હ, પોની પીવાનો લોટો ના રાખ્યો, લ્યો. લે. એટલે હું નહીં. પટકો તાર બા હો.
આમાં પડે ન હોય.
હે, ટીલું પટકો હે. જો યાર, મસ્તી ના કરતો, મહેમાન આવવાના હો.
મહેમાન તો
હે, નાસ્તો રાખ્યો ગોટા.
તમે તો
લે, આ તો
चालू का चालू तो आ गए थे.
તું નહીં કલાકારમાં.
बैंगन की टोकरी में जो रहे थे.
એ તું કલાકારમાં નહીં એવું ના પાડે હો.
પ્રેક્ટિસ કરી.
હું ઢોલ વગાડવાની કરું લે.
જન બધું યાર, એન્ટ્રી કલાકારની કરાવીએ.
લે, પકડ, હું ઓય, અલા ઢોલ વગાડવાની પ્રેક્ટિસ
ગોડો પણ તમે એના વાદે ગોડા હો.
હાલ.
આ, વહી વહી.
કિલો હે.
લે, આ ટીલું પડતો નહીં. હેડો. હે, શું આયોજન કર્યું જો ખાલી.
બરોબર કર્યું. પણ ઢોલ હારો ફાવે, ઢોલ વગાડવા દેવા જો.
હા, ઢોલ તો તને હું મજબૂત વગાડવા દઉં ને.
હા, ત્યાં ખાટલો લઈ લે.
હા, ખાટલો લઈ લે ટીલું.
એ ટીલ્લુ રાધે, છોડાય નહીં.
એ ગણપત, તારા છોકરાને લઈ લે હેડ, ગોટા બોટા ઠોકી લીધા.
હા. આટલો રાખો.
એ તો નહીં કરી.
આટલો બરાબર.
બધું થઈ ગયું કે નહીં?
હવે કલાકારને બોલાવી દો.
કલાકારને બોલાવી લાવ.
એન્ટ્રી કરી દઈએ, કલાકારને બોલાવી દો.
એ ટીલ્લુ ટીલ્લુ, હું હો ને ખાટલો લઈને તો જાઉં ને એટલે તારે નાચવા જવાનું, કલાકાર આવે એટલે હો.
એ કળુ હા.
હા.
એ તમે કલાકાર આવી ગયા, હેડો. એન્ટ્રી કરાવી દઈએ આપણે.
એ આઈએ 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 આઈએ.
વગાડવાનું ચાલુ કરાવડાવી દઉં.
એ હા.
ટીલ્લુ, હું વગાડવા જાઉં.
અરે ભાઈ ભાઈ, એન્ટ્રી વગાડો.
એ રતન હલકારો હલકારો.
રત તમે હાલ.
એ ટકા બા ચો ની તું કાઢો.
એ કામ કલાકાર લગાજો.
હા હા. આ મુજાબા તો ડાયરો એટલે ઓર્ડર આવ્યો મારો.
લે, મને તો કીધું જ નહીં, હું તો તમે મારતો નહીં આવું જો તાન.
ના ના, હેડો હેડો હેડો.
જો હારું હારું કલાક તમે હારું નહીં કરતો, હું તો બધું બગાડે પોટલી પીને.
ના ના.
હા હા.
હા, તને તો જો એમને કેટલા પૈસા આવશે? 10 રૂપિયાની તારા તારા પૈસા આપણે બે ખાવા જવું ભાઈ હોટલમાં.
વાટે હું પણ
હા હા. જેમ ત્રીજું પર બેહું પછી તમે આવો.
લે હું ચાલે બાનું એવું કરે, આ ગેટ ને બેટ બધું આખેલું જોતું.
તેવું તો ના હોય, આપણે તમે આવશો ને તો આપણે બેની આબરૂ જો.
હું કહું તમે ગાય ભાઈ, હું હંતી દે.
હા. ના, હું જાઉં ને એટલે પછી તમે આવો રેડી નો.
હા,
હું ગા બેહું તમારે.
હું હંતી જાઉં.
હા હા, જો ચલો જલ્દી. સારું, આજ તો ગામ મળશે, ઓર્ડર આવ્યો.
એ કલાકાર આઈ ગયા, કલાકાર આઈ ગયા, એ કલાકાર આઈ ગયા. એ ટીલ્લુ આય ચાલ. ઓહો.
અરે તમે તો યાર ગોડાને મોકલી દો હવે, આખા રાગની
એ મેં નતું યાર મોકલ્યો.
આખો રાગ બગાડ્યો યાર મારો.
પથાર મરી જાય.
આ તમે યાર ત્રણ જણ કહેતા, બે જણ ચમ આયા?
પણ અમાર ત્રીજો મોણા અમારો આમ ઈને ના આવે ને, મૂકું આને વગાડતા આવડે, લાઈન ઊભા થઈ ગયા, મૂકું વગાડવા દેતા તો તો ગોડો આવી, મને ખબર
હા, હું મોકલ્યું હેડો એક જણા.
ના, મોકલો મોકલો.
નથી, હું મોકલો એટલે વગાડેલું.
મસ્ત યાર વગાડવાળા ને મોકલું હેડો.
એક જણો હજુ એટલે.
એ ગણપત, એટલે તું વગાડવા જજે.
હો.
પેલા તો એક બે જણ જ આયા.
હા, હું જાઉં. હા હા,
ગમા નાખજે પાહો.
ના કેવું પડે.
હા, પછી જ્યાં જ્યાં ટેણીયો.
એ ઓય એ ઓય ઓય,
બંધ કરો, બંધ કરો, બંધ કરો.
એ જાનો લે.
એટલે વય ના બુઢે, તમારા ભાઈબંધ નહીં?
શું કરે?
ભયા બે ના.
નહીં બેન, હું એકલો પૂરો.
એટલે હું તને બોલાવવા આવવાનો તો યાર ભૂલી ગયો તો.
લે જાના લે.
આ બધા કલાકારમાં ને કલાકારમાં.
મને આ કાળું કલાકાર લઈને આવ્યો લે.
યાર બુઢા, બેહો બેહો યાર, ખોટું ના લગાડવાનું યાર, ખોટું ના લગાડવાનું હોય.
તારા જેવા શું કરવાના?
તમે મારા ભાઈબંધ છો, હું તમને બોલાવવા આવતો હતો, પણ આ ટીલું ને કે તકો હું કે ખબર કે તકો નાટક હોય નહીં
એ ગીત ગાય એમ ગયે મુચાબા તમે કો કે આઈને હળા.
હું કહું
કેટલો અમીર.
કેટલો અમીર હેરો.
લા આવ ગવાય, આ ડાયરામાં આવ ગવાય, ગવાય એવું તા તખા ભાત યાર ભૂતો જ નહીં. કો ખાવ લાવ. હા, રાણુ જે મનડો વગાડ.
હા,
લે રણુ જે મનડો વગાડ ને રણુ જે મનડો. ચાલ આપણે રણુ જે મનડો.
ભૈયા.
20,000 લાયો, 20,000. આ બોલા હે કા ટીલું પટ.
એ એ એ ઢીલું, એ ઢીલું.
હું કહું 10,000 લાયો. ઉલારા તાર માથા ઉપર. હા યાર, હું ચાલુ કરું. 1 2 3 સ્ટાર્ટ. એ રણુજે માંડરો, રણુજે માંડરો મોમાતી, રણુજે માંડરો મોયો. અરે હાથમાં ભાલો, લાગે બાલ વાલો, લાગે બાલ વાલો, રાજી રાખે અમને રણુજે રણુજે માંડરો મોયો રોમાપી, રણુજે માંડરો મોયો. બસ બસ, ગીત પતી ગયું.
પતી ગયું.
હા.
એ ભાઈ, તાર ટીલું હેડ ચીવ ગવાનું.
આપડે ભુવા.
એટલે જોઈ તું ગીત લાવી.
આપણું ગીત જેવું ભલે.
અરે મારો આ તો જયંતિ ભુવા લાવ્યો.
કાળા. અરે કાળા, આપણું ગીત જેવું ગાય.
હા, તારો કાકો તો બંધ ને ભમાય ગીત
એમ નહીં કાળા, આપણું કીધું મેં તો.
હા. એ ભુવા પોણી કરવા જી. એ
એ ગણપત,
એ બંધ કરો.
તના માતા લે ટીલું.
તારી ડોસી આઈ લે.
લે બે તારી ડોશી તો એ કોઈ જુઠ્ઠું આ તો એટલે ડોશી તો જોઈ
એ ગણપત, તારી ડોસી આઈ લે.
એ મારા ટીલું બહુ હેરાન કરે.
આવા.
તે મારા ટીલુને બહુ હેરાન કરે છે. હા.
એ બંધ.
પછી જ્યાડા જ્યાડા આખું કરે.
ઉભા રે, ઉભા રે.
મારો આ ગાવ પર છે તો તો માથા ચાલુ રે. એ ભગા, જલ્દી ઉપર ચડો.
એ વગાડો વગાડો જલ્દી.
એ જ્યાડા જ્યાડા ટેણીયા રમતા હતા.
એ બંધ કરો, બંધ કરો. એ માતા જતી રહી લ્યો.
અલે હું ગણપતિ ડોસી આઈ લે.
અરે મારવાનું તો ઘરે ઘરે માતા આવે.
એ એ ગીત બીજું વાળું કરો.
એ એ એ રતન હલકારો હલકારો જાઉ મારવા હરગો, હું તો વજે વજુ પ્યાર મોગા પ્યારું પ્યાર વેર, હું તો વજે વજુ પ્યાર મોગા પ્યારું પ્યાર વેર, રતન હલકારો હલકારો જાઉ મારવા હરગો.
તમારે ફરમાઈશ પૂરી. આવો, હું મારું ગીત લાવજો ખાલી.
અરે પણ એ કાળુ ભા, એ કાળુ ભા,
પાતર મેં કાઢી લાવું. એ લુડી રે રંગીલી રે કોનુડા તારી વાસળી. એ લુડી રે રંગીલી રે કોનુડા તારી વાસળી. વાસળીનો વાસળીનો.
એક ફરમાઈશ, એક ફરમાઈશ.
એક ફરમાઈશ. એ જ્યાં જ્યાં ઘૂઘરા વાગતા હતા. આવતો તો આવતો તો આવતો તો આવતો તો.
કાળુ ભા, પેલા મારો ભાઈબંધ,
પછી જણા જણા ટેણીયા રમતા હતા હી.
પેલા મારો ભાઈબંધ યાર, રિક્ષાનો બે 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 ત્રણ ગીતો ગાવા દો ને યાર.
મેં જીવન આવું. કાકા, એક વાત કહું? હા. એ મુજાપા, મને ગાવા જાની યાર જલ્દી, હું આવું બહાર જઈ.
હા,
હો ને.
નાહી ના જતા પા, ગરમી
ના ના, આઈ જાઓ, આપણો ડાયરો હે ને.
એ પૈસા લ્યા.
આલી હો.
હા,
હા, પૈસા પે. હા,
તારે લેવાના, બહુ પૂછતો જ દે ના કઈ ડાયરો બાયરો ઉલા દે.
ઓવલી આટલા 20,000 રૂપિયા?
20,000 રૂપિયા આલી દેજે. હા, તો 15 કરી દે હેડો.
એ આ તો બહુ પૈસા માંગો. કાળિયાને ના બોલાવ તો સારું હતું. બહુ ને 10,000 રૂપિયા જ આપવાના.
હા, હાલજે માં.
હા, તમે તો મારા ભાઈબંધ હો ને એટલે.
લે હવે તખો ગાવા હેડે, હવે તો મજા નહીં આવે.
બોલ કેજી.
તને જો આવે તખા.
ખાલી બોલ તો ખરા.
આલુ કા ચાલુ દોનો.
એ નહીં જવાનું.
તાન
બીજું કહો.
કઈ ગયું?
હા,
રણુજા વાળું કોઈ યાર.
ના, એ તો આવી ગઈ યાર.
ના ના, બીજું બીજું યાર.
ફરમાઈશ
કઈ ભાઈ?
રતન હલકારો ગો, રતન હલકારો.
રણુજા વાળી જ કરો.
હા
એ એ રતન હલકારો હલકાયો, રતન હલકારો હલકાયો, રતન કહેવાય.
લે તખા બા, ઓ બ્રો બ્રો.
રણુજે વાગે કુકડા, મારા વાળમાં બોલે મોર. એ વાગે કુકડા, મારા વાળમાં બોલે મોર. રણુજે વાગે કુકડા, મારા વાળમાં બોલે મોર. મારા રોમાની ચર્ચા ચાલે.
તખા બા, તમને કશું આવડતું નહીં, નેકર નહીં તખી.
હા, ભાઈ, કાકુ ગોડું ના ગાવ તો બે લાફાઈ ગઈ. હે, એનો કાકો છો કે વગાડવા પડે, બે આલી દેવાની.
ફરમાઈશ બોલો, ફરમાઈશ.
ફરમાઈશ રણુજે કુકડા જવા દે હેતા.
એ મને નહીં આવડે, મને નહીં આવડે.
હા, તું ગાવા શું કરવા આવ્યો તાર?
મને
ઓય, માં ભત્રીજા ના મારશો તો હું જોયો. એ હું કહું, હું કહું, હું કહું, હું કહું,
ઓય બોલો બોલો, મન કે હા કે આ મન કે.
હું તને કહું પેલું આલુ
આવું કરો લે.
હા, મારો ભાઈ આવ્યો.
કે ટાલુ કે કામ
એ ઓરે
આપણે તારા
ઓય,
લે.
પેલું ને ઉખાડી નાખી દે.
યાર ગા દે ની યાર.
એ ઉભો થા ગોડે.
એક જ એક જ ગીત, એક જ ગીત, એક જ ગીત.
એ એ એ એ કરવા એક ગાડી. હા, ગાડી ગાડી.
એ ગાદો ગાદે છોકરાને ગાદો.
આલુ કા ચાલુ દિનો કમર તે મિલકી ચોકડી में सो रहे थे, बैंगन ने लात मारी रो रहे थे, मम्मी ने प्यार दिया सो रहे थे, पापा ने पैसा दिया मुझे नहीं आवड़ता,
ઉઠા ઉઠા ઉઠા.
मुझे नहीं आवड़ता।
એ યાર માર
હું ડાન્સ સાથે મજબૂત ગીત ગાઉં, માહોલ ગરમ કરું. તમારા નો મના દીવાના રઘુલા લાવી દીધા દીધા બાની ઓખા.
એ તું તો કાલ વાળો થઈ ગયો લે. એ કાલ લે,
એ એ
આ કાલ વાળો થઈ ગયો.
લે, એ તો ઘાયલ તો ઘાયલ ઉપર માલ ગરમ નહીં કરવાનો. તમારા નો મના દીવાના.
હા કાલ. એ કાળિયા, આવ નહીં ગાવાનું, ભજન ના ગા.
લહેરો તારી ભજન.
ઉભો ઉભો ગા.
એ ઉભા રહ્યો.
અરે રાની તાર
એ એ બંધ કરો. આ છેલ્લું ગીત ગઈ લે ને પછી પૂરું થાય હ.
તાની યાર તખા હવે ગોટા નહીં વેકો ને.
આ
ગોટા ખાવા આયા કાળુ પા, ગોટા ખાવા આયા, ગોટા ચાટવા આયા, લેટવા લો આલો ગોટા ચાટવા આયા.
ઓમ હે ઓમ હે ઓમ હે નાનો મના બધા દીવાના.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. એ પેલો
લે હું તારી ડોહી આઈ લે.
એ બંધ કરો. આ તખો તો રોવા માંડ્યો.
એ તારા નામની કાયમ હોરિયું, એ હોરિયું, ટકાબન પીવી પરે નશાની ગોળી. એ ટકાભાઈ, હું થયું?
એ બંધ કરો, બંધ કરો.
એ બંધ કરો. શું થયું લે? લે તખા, હું થયું?
આ તખો તો રોયો. આ તખા.
કોણ પાર્ટી?
લે તખા, હું થયું?
એ ગીજી ગોળી માર ડોલી આઈ ગઈ.
લે આ તારી.
એ લોઈને નતો સંબંધી હતો, લાગણીની હતી નાની દોસ્તીના મેં સંકદારી ભાઈબંધી. મારું હાલ ગીત બદલી, આ તો ડોશીઓના કાલ થઈ ગયા. માર તો અમર દશાની ગોળી આવી ગઈ લે. હા, એ લોઈને નતો સંબંધી હતો, લાગણીની હતી આની દોસ્તીના મેં સંકદારી ભાઈબંધી અમારી. એ હારે બર્તન હારે ક્યાં ગયા ની ભાઈ બનો મરતા નથી, કોને કેમ કરતા નથી. લોઈને નતો સંબંધી હતો. આ ભાઈ બા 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 બા.
છોટે રાજા થઈ ગયા. છોટે રાજા બેન્ડ વાજા ગલે ચલ જા.
આ ગોટા તો કોઈ નહીં યાર.
એ લેટવા કાળી નેકર.
નાચ્યો.
પનીર ટિક્કા બનાવી હે.
એ આ ગોડા તું જાને. એ ભોળા આપણે ઉપર આઈ જા.
એ ભાઈબંધ,
લે લે 3000 લે, 3000 લે. નહીં લે,
લે પૈસા નહીં યાર.
નહીં, એ નહીં નહીં, વ્યાજબી કરો.
પૈસા નહીં તું કા લાલ ના લે 3000 લે ને યાર.
એ વાત કહું એ.
વ્યાજબી કરો.
નેકરે. આમાં પૈસા પેલા પૈસા તો આલો.
હા,
એ તમે આગળ તો ટકા પૈસા તને કાલા આખો જા લે ટકો.
હે ઓય, હે તમારા પૈસા કાલ મળી જાય, શું કીધું?
છે કાલ નહીં આજ.
એટલે કાલ યાર આમાં ટોલવાળાને થોડા હાલવાના એટલે.
અલે મારે સ્કોર્પિયો છોડાવી, તમે કોઈ નહીં, મારે ખોટો તો હું આ ઓર્ડર નકર ના આવું.
લે હાથ કહું, આ તો ધોતી જોજો તમે ગાય યાર, નાચી યાર, થોડું મન તો રાખો યાર.
અલે કશું ના મોન રાખવાનું, તમે લાવો ને. અમારું અમારે કોકરા પ્લાન નહીં કોઈ સ્ટીલ ના નખા આપ્યા.
અરે આ નહીં યાર, તમે જોજો.
આ જો એના માટે તમે દવા લઈ ફરવા, તમારે જો ખબર નહીં જો પુલાવ
હા,
આવ થાય એમ તમે ત્યાં તો અમારો કોકરો ચાલે.
સારું સારું, હેડો ને કાલ લઈ જજો.
કાલ પૈસા આલી જજો.
સારું સારું.
હા, 100,000 રૂપિયા.
અને અમારા
એ લાવ ફોટા.
લાવ.
હા ભાઈ, ઓર્ડર પતી ગયો, હું ઘરે જાઉં ઉપરો.
એ હા,
આ છોકરાને 500 આલી દીધું, નહીં ગયા ગીત બે.
લે લે લે,
ઈને બાપડો હોલ પંપ હો.
500 રૂપિયા
હા તમતા આપણે બે જણ હોટલમાં ખા ગયો ચાલશે.
તમે હાથ લાલો કે થઈ ગયા તમે કેવું
એટલે વાટીમાં તો ગોટા ખાશું.
500 રે ઓ આ લે તો હો લે હેડ આપણે
ના લે ના, તમારા પૈસા લે ને લ્યો.
ઓના તો તમે તમારી રીતે આલ દેજો.
હજુ લે
એ ભાઈ 4000 4000.
અલ્યા બધા આવી ગયા, 4000 રૂપિયા. હા, આખા
એ તો અમારા બે ના 4000.
છો ને ત્રણ જણા 4000 કર્યા હતા.
સારું યાર.
હા, આવજે આવજો, પા કોકદાર આવજો, પા કહીએ એટલે ઘેર જાઓ, હું આ બધું કાઢી નાખું હવે.
લે ઢોલી તો ચડે પલટી બેલ ના થાય પૈસા ઉલા.
એ નહીં, હું એ શું
મજબૂત કાઢે નહીં યાર, તમે આ ભાઈબંધ નહીં યાર.
મેં શું ગાયું આમ કા ચાલુ.
હા, મારે ટીલું તો યાર વન નંબરમાં આવો.
તન લેડો, હવે અમે કરી દઈએ.
હા હા, કોકદાર આવજો.
આવજો તાન. હા હા.